અ, રાજકોટ શહેર યુવાધન નશાના રવાડે ન ચડે તથા આ નાર્કોટિક્સ પદાર્થનું વેચાણ અટકાવવા Say No to Drugs Mission અંતર્ગત અ, ગત તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ એસઓજી શાખાના અ, રાજકોટ શહેર એસઓજી શાખાના પીઆઈ એસ એમ જાડેજાની રાહબરી હેઠળ અ, એક ગુપ્ત બાતમીના આધારે એક ઈસમ અને એક મહિલાને ચાર કિલો ગાંજા, અ, જેની કિંમત છે બે લાખ અગિયાર હજાર બસો પચાસ સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંનેને અ, ઝડપીને આજીડેમ પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ત્યાં જ ચાલુમાં છે. પૂછપરછમાં કરીનબેને જણાવેલ છે કે પોતે આ ગાંજો અજમેર લાવવામાં આવેલ હતો અને અહીંયા કોને દેવાનું છે એ બાબત ઉપર હજુ વધુ તપાસની ચાલુમાં છે. અ, આમાં એક આરોપી છે કરીનબેન ઉર્ફે ફરીદા કરીમભાઈ શાહમદાર, તેમના વિરુદ્ધ અગાઉમાં રાજકોટ ગ્રામ્ય સાપર વેરાવળ પોસ્ટેમાં અ, એક બે હજાર પચીસમાં એક એનડીપીએસ લગત એક ગુનો દાખલ છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.